ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
હા, રૂબરૂ હમણાં આવે જ છે, 10 મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા.
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે જ છે.
એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, 10 મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસવું બેસી જજો.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો. સભ્ય છું, પ્રોટોકોલ તને ખબર નથી તમને?
મેં સાહેબને કીધું. હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મેં સાહેબને વાત કરી, પણ હા બોલો, હા બોલો, હા બોલો, ચલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું હા, તો તમે, હા ચાલો, સાહેબ જોડે વાત કરો.
અરે સાહેબ ના વાત કરાવો મને. આવો, ધારાસભ્ય આવ્યા છે.
હું
હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
ગુજરાતમાં સરકારી યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોવાનો આરોપ ડેડિયાપાડાના ધારાસભ્યએ કર્યો છે. સાથે તેમણે આ મામલે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરની ચેમ્બર બહાર જ જમીન ઉપર પલાઠી વાળીને ધરણા પર બેસી ગયા હતા. પોલીસે તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને પછી કેવો માહોલ સર્જાયો વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાત પેટર્ન યોજનામાં કૌભાંડ થયું હોવાના આરોપ સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપ કર્યો છે. સાથે જ કરોડોના કૌભાંડ અંગે અને યોજનામાં ગેરરીતિ થઈ હોવાના મામલે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે અને આ પત્રમાં જણાવાયું છે કે ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25માં નર્મદાના આયોજન અંગેની નર્મદા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક ભીખુસિંહ ચતુરસિંહ પરમાર અને અધ્યક્ષ જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ અને નર્મદા જિલ્લા પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને 12/12/2024ના રોજ મળી હતી. પરંતુ આયોજનમાં પ્રભારી મંત્રી તથા કેટલાક બહારની એજન્સીઓ આ ફાઇલો ઘરે મંગાવી અને પોતાની રીતે 10 કરોડથી પણ વધુ રકમનું બિનજરૂરી બારોબાર આયોજન કરી દીધું છે અને અમલીકરણ અધિકારીઓ પર દબાણ લાવીને દરખાસ્તો તૈયાર કરાવી છે, જેની તપાસ કરાવવા અને આ આયોજન ફરી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક બોલાવવા તેમણે માંગ કરી છે. આ જ રીતે અંબાજીથી ઉમરગામની ટ્રાઇબલ સપ્લાયરની તમામ ગ્રાન્ટમાં પ્રભારી મંત્રીએ બહારની એજન્સીઓના ઇશારે કરોડોના ભ્રષ્ટાચાર કર્યો તેવો તેમણે આક્ષેપ લગાવ્યો છે. સમગ્ર મામલે ચૈતર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળો.
અંતર્ગત નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે 30 કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી. ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં 5 કરોડ 51 લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં 3 કરોડ 50 લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે. એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઇટ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને 4 દિવસની બાહેધરી આપી છે કે દિન 4માં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન 4માં તમારા કામોનો અમે સમાવેશ કરીશું. જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો 17 તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ ગુજરાત સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રીતંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા 10 વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો 1200થી 1300 કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે. પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા અને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ 15થી 20 કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારું આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન 4ની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન 4 પછી 17 તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું.
સમગ્ર મામલે ચૈતર વસાવા નર્મદા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટરની ચેમ્બર બહાર જ પલાઠી વાળીને જમીન ઉપર ધરણા કરવા બેસી ગયા હતા અને તેમણે કહ્યું હતું કે અધિકારીઓએ યોગ્ય જવાબ નથી આપ્યો. સાથે ચૈતર વસાવાએ અધિકારીને પ્રોટોકોલ પણ યાદ કરાવ્યો હતો. ચૈતર વસાવાએ આરોપ લગાવ્યા છે કે તેમના કામ રદ થયા છે અને મંત્રી પોતાના કામો જે કોઈ કામના નથી એવા કામ મંજૂર કરાવી ગયા અને બિનજરૂરી યોજનાઓ મંત્રીઓના મળતિયાઓ પાસ કરી દે છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની ટોળકી છે અને આની તપાસ થાય તો 1200 કરોડના કૌભાંડનો ખુલાસો થાય તેમ છે.
અને આવનારા દિવસોમાં તમામના નામ પણ જાહેર કરવામાં આવશે. ચૈતર વસાવાએ ચીમકી આપી છે કે તેમના કામનો સમાવેશ નહીં થાય તો સ્થાનિકો સાથે કલેક્ટર કચેરી પર આગામી દિવસોમાં ધરણા કરીશું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.